Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
જો આદમી હજી ઊંઘે છે, જરાય શરમ જેવું છે. રાત્રે આટલું ઊંઘ્યા, અત્યારે આટલું ઊંઘે છે, હમણાં ખાઈ લેશે એટલે પાછા ઊંઘી જશે. ઊંઘવા સિવાયનું કશું કોમ નહીં. એટલે એ ઊભા થાવ.
હું છે બોલ.
હું છે એટલે આ કઈ નકરું ઊંઘ ઊંઘ કરવાનું છે, કશું કોમ નહીં તમને?
ઓખ લાગી જઈ હતી એકદમ.
નકરી ઓખોડ લાગ લાગ કરે જ તમને.
કશું કોમ નહીં હાથ એટલે હવે પડી રહ્યો.
પડી રહ્યા તો ઉઠો, કોક જોવો, કોમ નીકળે.
કશું કોમ નહીં, બધું કોમ થઈ ગયેલું જ છે.
સારું હેડો, એ બધા કોમ છોડો. આ 2-3 દાડા પછી તમારા બર્થડે આવવાનો છે, એ કોમ કરી નાખો. હેડો જઈને કોક લુગડો વુગડો લઈ આવીએ તમારા.
એટલે યાર બર્થડે ને ફડ્ડે કશું જવું નથી. એ તો પેલા આપણે છે ને બે ચાર લાડવા લાવીને ઘેર ખાઈને પછી ઊંઘી જવાનું. આપણે બેને બધું ચો હરણિયા બાજુ ભેગું કરવાનું.
લાડવા લાઈને ઊંઘી જવા? આ તો કંઈ તમારો જીવત વરો રાખ્યો છે તો લાડવા ખાઈને ઊંઘી જવાનું? એટલે બર્થડે ખુશીનો માહોલ હોય, આપણે લોકોના બર્થડેમાં જઈએ, લોકો આપણામાં આવે, એવી રીતે વ્યવહાર હચવાય. અને આ લાડવા ના ખાવાના હોય, કેક કાપવાનો હોય એ દિવસે.
હાર તો એ કેક લાવી દઈશું, શોપિંગ બોપિંગની વાત ના કરે, કારણ કે તારી જોડે શોપિંગ આવવામાં મોટામાં મોટો લોસ એ છે કે શોપિંગ કરવા જાવ હોય મારું અને કરીને આવીએ તારું. આ ગઈ વખતે આ જ ટી શર્ટની વાત કરું, હા, તું ચાર હાડીઓ લઈ લીધી અને મને એક જ ટી શર્ટ લઈ આલી, એટલે તારી જોડે જવામાં કોઈ મતલબ નથી.
પણ જવું તો પડશે જ ને, આવા આવા લુગડામાં થોડી તમે ફરવા. આ ટી શર્ટ ચારની ચાલે છે તમારી, વરહની ચાલે છે.
તો ઘરમાં બીજું પડ્યું હશે એ પહેરી દઈશું.
ના ના, જન્મદિવસમાં નવું લુગડું પહેરવું પડે.
અરે યાર, ચો બધાને ઘરમાં ભેગો કરે ને શું કરે આ બધું, એ બધા ધંધા મિલ ને ભાઈ, નથી કરવી યાર બર્થડે ને ફડ્ડે.
આ લોકોની બર્થડેમાં આપણે ગયા હોય, ખાધું હોય, તો લોકોએ આપણને પૂછે કે તમારી બર્થડે જતી રહી ને ખબર એ ના પડી ને કશું નહીં. સારું લાગે એવું વ્યવહાર તો રાખવો પડે કે ના રાખવો પડે સમાજમાં રહીએ તો?
સારું હેડ, હવે તું કહું છું તો પછી એકાદ.
હેડો તા, હું તૈયાર જ છું, આપણે જઈ આવીએ.
તારે કોઈ આવવાની જરૂર નથી, હું લઈ આવે.
મારે જમ આવવાની જરૂર નહીં.
ના, હું મારી રીતે લઈ આવું છું.
હું તમારા જોડે આવું છું, નહીં તો તમને છે ને લોકો છેતરી જશે.
મને આજ સુધી કોઈ છેતરી નથી, ફક્ત એક જ જણે છેતરી દીધો છે.
કોણે?
એ કેમ તો હમણાં વિડીયો બંધ થઈ જાય, મારામારી થશે. હેડ, હું જરા પેલું બુસ્કોટ લઈને આવું, હેડ.
હા, અમને કોણે છેતર્યા હશે?
એ તારા બાપાએ.
હોય બેઠા બેઠા બોલ્યા હોત ને તો જવાબ આપતી.
હેલો, મારી સાઈઝમાં શર્ટ મળશે?
Sure sir.
હા.
સ્વીટી મેમ, બતાવી દો શર્ટ ને શર્ટ.
હાજી, thank you.
હાજી સર.
મેડમ, મારી સાઈઝમાં શર્ટ બતાવો ને, પણ એકદમ લેટેસ્ટ જોઈએ હો, અત્યારની જે ફેશન ચાલે છે એવા.
ઓકે,
હા,
આ જુઓ, આ મસ્ત ડિઝાઇનના શર્ટ હમણાં જ ન્યૂ પેટર્ન્સમાં આવ્યા છે.
અચ્છા, બરોબર છે. આમ તો કલર બલર કાપડ બાપડ સારું છે, પણ આમાં શું મેડમ, હું અડધી બોયના નથી પહેરતો.
તમે ટી શર્ટ તો પહેરી છે સર.
એ ટી શર્ટ છે, હું બુસ્કોટ છે ને એ અડધી બોયના નહીં પહેરતો, મને આખી બોય ફાવે છે, એવું કંઈક બતાવો.
ઓકે, સારું, તો આ બાજુ આવો, બીજા છે તમને બતાવું.
હેડો, બતાવો બતાવો બતાવો.
હા, બેસો ને તમે.
ના નહીં બે, હું બતાવો કઈ.
હા, એક તમને બતાવું એટલે તમને આઈડિયા આવશે.
બરોબર છે, પણ આ કલર મને નથી ગમતો, મેલ દો.
બધા બહુ કલર્સ અવેલેબલ છે, તમે ચોઈસ કરો, એવું હોય તો પછી.
હા, આ બતાવો છો આ. હા, ઠીક છે, આ પણ પેલું રાખોડી જેવું છે. લે અમિલ દો તો શેકણી કલર છે આ તો.
બ્લેકમાં જોવો છે? ઓ
પેલું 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 બતાવો છો પેલું.
હા, બહુ મસ્ત કલર છે આ તો,
હા, એ હે ને. હા હા
અને બધા ન્યૂ પેટર્ન્સના છે.
હા, છે અસર. પણ આવો સેમ ટુ સેમ એક છે મારી પાસે, હું મિલ દો.
અચ્છા, ઓકે રે.
હો હો,
સારું.
એટલે આખી દુકાનમાં આટલો જ માલ છે?
કોઈ લઈ ના ના, બધા બહુ પીસ છે.
આ કલર સારો છે
તમને સારો બી લાગશે આ કલર પહેરવામાં.
હે ને? ના, પણ આ પેલું નોકરી જઈને આયા ને, પેલું શું કહેવાય, જીબી વાળા જેવું છે, મિલ દો.
ઓકે, બધી પેટર્ન્સ મેં તમને બતાવી દીધી, પણ તમને એક બી ગમતી નથી.
હા,
આ બધી એટલી કોસ્ટલી બી નથી.
પણ એમ નહીં, કોસ્ટલીનો પ્રશ્ન નથી, મારી પર્સનાલિટીને સૂટ થાય ને એવું કંઈક મોન બુસ્કોટ બતાવો, મારી બર્થડે છે.
ઓકે, તો હમણાં જ નવો માલ આવ્યો છે, એમાંથી મેં હજુ કોઈને બી નથી બતાવ્યું અને મસ્ત ડિઝાઇન છે. ચલો પેલી સાઈડ તમને બતાવું પહેલા.
હા, બતાવો બતાવો, હેડો.
ચલો, તમે અહીંયાનું કલેક્શન જુઓ, હું ન્યૂ સ્ટોકમાંથી શર્ટ લઈને આવું.
જી જી.
સર જુઓ આ શર્ટ.
હા, હવે આ તમે નવો નવો માલ હંતાડીને રાખો, પછી ગ્રાહકને ચો જ ખબર પડે કે સારો માલ ચિયો છે.
આ સર હમણાં જ નવો આવ્યો છે ને ઇન્ડોનેશિયાથી જેવા બી માલ નીકળે ને પહેલાં અહીંયા જ આવે છે.
વાહ, ઓને બુસ્કોટ કહેવાય, બુસ્કોટ. હા, જો જો.
હા, તમને ખૂબ સરસ લાગે છે આ.
શું ભાવ છે એનો?
સર રેટ તો હવે નોર્મલી 3500.
નોર્મલ કહેવાય 3500. 3500, 500 500 ની હાથ નોટો આલો તાણ મેર ખાય.
પણ કશો વાંધો નહીં, હવે લેવો જ છે, જન્મદિવસ છે તો 3500 રૂપિયા ખર્ચવા પડશે.
કંઈ ના કહેવાય.
હા, કંઈ ના કહેવાય. હિંમતે મરદા તો મદદે ખુદા. લ્યો અને પેક કરો ને બિલ બનાવો. હેડો હેડો.
સારું, ચલો આપણે આપીશું. સર, આનું બિલિંગ કરવાનું છે.
આવો.
શું કહું ભાઈ, કશું વ્યાજબી થાય એવું નહીં?
ના સર, માર્કેટમાં અમારે સર આ બહારથી ફોરેનની બ્રાન્ડ છે, તો આ શું બહારથી તમને એક જ પીસ અમે વેચીએ છીએ અને એક જ પીસ મળશે તમને અને એ જ પ્રાઇસ રહેશે, ફિક્સ પ્રાઇસ રહેશે.
બરાબર છે, બધી વાત બરાબર, પણ લુગડો તો લુગડો જ કહેવાય ને ભાઈ, થોડું કરો ને આમ.
ના સર, પણ કંઈક અલગ વસ્તુ હોય ને તો જ આનો ભાવ એટલો હોય.
ઠીક છે, હેડો કહી દો. હા હા, કશું વાંધો નહીં, લે હેડો.
શું નામ સર આપનું?
Jitu jamavat. લાવો પેલું આમ પેલું ચોસો આમ ફોટો કરવાનું.
આપી દો, આપી દો સર. પ્લસ.
જુઓ આવી ગયા. હા,
હા સર, કલેક્શન કેવું ગમ્યું સર તમને?
બરોબર છે, આમ તો બરોબર છે ભાઈ.
ઠીક છે સર.
શું વાત છે?
બુસ્કોટ લઈ આવ્યો, બુસ્કોટ. તું કે કે કરતી હતી ને, જો એવડા મોટા શોરૂમમાં જેલો ને કઈ જગમગ લાઇટો ને બધા સૂટ બૂટમાં બધા આમ કરીને બધા ઊભા રહેલા બતાવવા ને એકદમ આમ કહેવાય ને કે પેલી ઇંગ્લિશમાં બોલતી આવી એક છોકરી હતી જેણે બધા બુસ્કોટો બતાવ્યા ને, તું જોઉં તો જાકમ જોડ એમ થઈ જાય કે દિયોર ચો આવી ગયા, દુબઈના કોઈ મોટા મોલમાં આવી ગયા હોય ને એવું મોલ હતો. જો
તે તો આ એનું થેલું જોઈને જ લાગે છે કે જોરદાર હશે.
શેના ટનાટન, આ તો દિયોર નોમે વસતા નહીં આવડતું મને. હા, હવે ઓછું બંધ કર, તને શર્ટ બતાવું.
મારે ચો પહેરવાનો? તમે મને સરપ્રાઈઝ.
કેવી છે પસંદગી આપણી?
પસંદગી તમારી જોરદાર. હા, હારો છે, મોંઘો લાગે છે.
હવે પછી મોંઘો તો હોય ને ગોળી. હે, તેને તો કીધું બર્થડેમાં એવો બુસ્કોટ લાવજો કે તમારો વટ પડે. તો પછી
તે કેટલાનો છે?
તું યાર પૈસા પૈસા ના કર, મને શૂટ થશે કે નહીં થાય એટલું કે આ બુસ્કોટો.
અરે જોરદાર સૂટ થશે તમને.
હે,
પણ કોને કેટલાનો છે?
સાચું કહી દઉં ગોડી, ઓના છે ને 3500 રૂપિયા, 3500.
કેટલા? ઓ બાપા, મને કોઈ દિવસ 1500થી વધારેની હાડી નહીં લઈ આલી અને પોતે 3500નો શર્ટ લઈ આવ્યા.
હા, તે કીધું એટલે,
મસ્તી કરું છું. હવે તમે હું આ તમારો બર્થડે છે, તમે લાવો ને 3.5, હું 5000નો લાયા હોત ને તોય મને દુઃખ ના થાત. આ તમે પહેલી વાર આટલો મોંઘો, નહીં તો તમે તો ઢગલામાંથી 100 રૂપિયાનો ને 50 રૂપિયાનો મંગળવારીમાંથી નોયથી ને તઈથી દિવાળીમાં તમે ચલો છો. આ બર્થડે પહેલી વાર લાયા, મને તો આમ સારું લાગ્યું.
આ તો તી કીધું ને એટલે, બાકી તો હું તો આવી ટી શર્ટ થી ચલાવી લેતો બર્થડે. પણ
ના ના, હવે તમારો બર્થડે છે તો તમારે તો આમ સારું લાગવું જોઈએ કે ના લાગવું જોઈએ? અને બધાને બોલાય મારા પિયરિયાને ને બધાને, તો આમ વટ પડવો જોઈએ ને તમારો ને મારો બેયનો.
તમે હું કહું છું, આપણે આટલું મોંઘું શર્ટ લાયા જ છીએ, તો પછી થોડી બર્થડેમાં થોડો ખર્ચો વધારી જ દઈએ.
હા, જો કેવું મન બદલાઈ ગયું તમારું.
બદલાઈ ગયો આ બુસ્કોટ જોઈને બદલાઈ ગયું.
આમ તો તમારે કેકે નથી કાપવી અને હવે બર્થડે મોટો બનાવવાની વાત કરો છો.
તે કીધું ને મને જોરદાર લાગશે, એટલે મને એમ થઈ ગયું કે હવે વટ પાડી જ દઉં તો પૂરે ફળ પાડી દઉં.
જોરદાર,
જે કોમ કરીશું આપણે, એક કોમ કરીએ, આ ઘેર બધી ડખા પોંછેરી રાખવી જ નથી. એ તું રહોડામાંથી છૂટી ના થવું અને અહીંયા આગળ બધાનો ચા નાસ્તા ના આ તે ઠોમણો બોહણો ગહી ગહી રાત્રે 2 વાગે તાણ પરવારીએ. એક હોટલ બુક કરી દઈશું, બેન્ક્વીટ હોલ જોરદાર. હા, અને ટનાટન તૈયાર થઈને બર્થડેની કેક બેક મૂકીને બધો આમ ફરિયાવાળો ને આ ને તે બધો તારા પિયરવાળો ને આ બધો ભેગો થઈને જોરદાર આમ happy birthday to you to you to you. તો પછી અરે બધા બધા પડી જશે.
કેટલી મજા આવશે. બસ તમે છે ને આ શર્ટ છે ને કે બતાવશો નહીં, પાછા નજર લાગી જાય ને પાછું મળી જાય કોકના આવો તો.
અરે શું મળી જાય એ તને ખબર નથી? આ શર્ટની મોટામાં મોટી પોલિસી શું છે આ કંપનીની?
શું?
મને એમ કીધું છે કે અમે ઇન્ડિયામાં એક જ પીસ વેચીએ છીએ. આ આઉટ ઓફ ઇન્ડિયાથી માલ આવે અને એક જ શર્ટ આવે. તમે આખા ગુજરાતમાં ગમે તો ફરી ફરીને ફરીને આવો, અને જો તમારા જેવો બુસ્કોટ ચિયા કે પહેરેલો હોય ને તો મને કહેજો. તું વિચાર કર, એના પૈસા થઈ.
હા, હું એ જ કહું, આટલા બધા હે ને પૈસા, પણ આ એકનો એક જ શર્ટ છે.
એક જ અજાબાનો એક જ શર્ટ બનાવે કંપની, અને આપણા જેવા પ્રીમિયમ પેલા કહેવાય ને કસ્ટમર, એને જ આલે. પાછા એલફેલ ના આલે. હા,
સારું કહેવાય, મતલબ એટલે આ વખતે તમારો વટ જ પડી ગયેલો છે, હે ને?
એક તો અરે તું જો.
મતલબ તમે નેકળશો તમારે જેવો કોઈ પહેરે જ નહીં હોય શર્ટ.
હા,
બાકી તો એ આપણે નેકરીએ ને તો 17 લોકો આપણા જેવી ને જેવી. મારે તો એવું જ થાય છે ઘણી વાર, મેં સાડી પહેરી હોય ને એવી ને એવી પેલી હોય પહેરી હોય બાજુમાં,
તું ચિંતા નહીં કર. હવે તારો બર્થડે આવશે ને એટલે હું તને એવી જ હાડી લઈ આલે કે આખા ગુજરાતમાં નહીં, આખા ઇન્ડિયામાં ચિયાઈ ના પહેરવી હોય. 5 થી 10 હજારની હાડી.
હે ને?
બરાબર. હવે તું જમવાનું કાઢ, હું આ બધું મેલ દઉં, કોઈ જોઈ ના થાય.
હા હા હા, મૂકી દો.
હે ને? હા.
કેટલો મોંઘો શર્ટ લાયા છે. બસ બર્થડે મસ્ત થઈ જાય અને અમનો વટ પડી જાય, અમની જોડે જોડે મારો ખાવાનું કાઢું. લ્યો, ઊંઘી ગયા તો. ના, શર્ટ લઈને ઊંઘ્યા છે ને જોડે. આ થોડું શર્ટ આમ લો તો ઊંઘી જવું, મૂકી દો.
એ ના ભાઈ ના, હવે શર્ટ આગળ નહીં હોવાનું. આજે હું શર્ટ જોડે હુઈ જઈએ, તું નેસે હુઈ જા. અને હુઈ જવું હોય ને તો આટલી જ જગ્યા છે, એમાં આડું પાહું કરતી ના હોય ને ઇસ્ત્રી બગડવી ના જોઈએ મારા શર્ટની. હા,
પણ મૂકી દે ને એના અંદર કબાટમાં.
નહીં મેલવાનો, અહીં જ રાખવાનો છે. મારો ફેવરેટ બુસ્કોટ છે. યસ, જોજા.
હવ દબાઈ જશે ને એ મરી જવાનો હતો.
મરી નહીં જાય, મારી ઇસ્ત્રી બગડી જાય યાર, સમજ કે. હા, એમ કોનામાં એમ ખૂણામાં હુઈ રહેજે બસ. હા, અહીંયા હાથ બાત ના આવવો જોઈએ. ઊભી થા, ઊભી થા, મારા બુસે એ સોટ.
શું થયું?
અરે મારા બુસ્કોટ ઉપર બધું હાથ ને પગ ને બધું હું મેલ મેલ કરું છું. તું નેચે હુઈ જા ને પૈસા, નેચે હુઈ જા.
હલા તમા
તું નેચે હુઈ જા એમ કહું એટલે નેચે હુઈ જા. અહીં નહીં, હુઈ જા નેચે. બુસ્કોટની પથારી ફેરવી નાખી મારા.
આદમી ગોળો થઈ ગયો બુસ્કટ પાછળ.
બુસ્કોટ મારો છે, હું ગોળો થઈ જાઉં ચાલશે, નીચે હુઈ જા જા.
હું બહાર સોફા ઉપર ઊંઘી જાઉં છું.
હા, તો જ હુઈ જા જા.
અલ્યા, આ હવાર હવારમાં હું માંડ્યું તમે મારી હાડીઓ ચમ ફેંકી દીધી?
આ કબાટમાં હવે ફક્ત ને ફક્ત મારો રૂડો ને રૂપાળો શર્ટ રહેશે.
એક કામ કરો ને, આ શર્ટ પહેરીને અંદર બેસી જાઓ.
બોલ ને. મારી બર્થડે હજુ વાર છે. જે દિવસે બર્થડે હશે ને એ જ દિવસે પહેરે આ શર્ટને, તો સુધી અંદર લોકર રહેશે, મય લોકરમાં.
લે, લોકર નહોતું યાદ આવ્યું કે તમે બેંકમાં મૂકી દો ને લોકરમાં આને શર્ટના.
શું આઈડિયા હાલો છે. હેડ હેડ હેડ.
હેડવાળા ગોળા નહીં થઈ ગયા? આ લોકરમાં મુકાતો હશે શર્ટ? ચેવી વાતો કરો છો?
એટલે તો કબાટમાં મૂક્યો છે.
પણ એક શર્ટ, આ બધી હાડીઓ મારી.
નહીં નહીં નહીં, એની તને કિંમત ખબર નથી ગોડી. હું બહુ દિલથી લાવ્યો છું અને બર્થડેના દાડા આમ પહેરીને જે સલમાન ખાનની જેમ આપણી બર્થડેમાં એન્ટ્રી પડશે. હા હા, બસ આ ખોનું એકલું આપણું.
તમે જે કરો એ કરો.
મંગુબેન,
આ બાજુ છું, અહીંયા. ના મોહિની, ચમ રડે છે? શું થયું?
જે બીક હતી એ જ થઈ.
શું થઈ ગયું પણ?
રાહુલ જોડે મારું બ્રેકઅપ થઈ ગયું.
હે ભગવાન, મને તો ખબર જ હતી એ છોકરો નહીં તાર માટે બરાબર. થવાનું જ હતું એની જોડે તારું બ્રેકઅપ. કીધું તું કેટલી વખત તને, પણ તું તો ગળા ડૂબ હતી પ્રેમમાં. હવે એમ કર, આ બધું છોડ, તને હારામાં હારો છોકરો મળશે.
ના, હવે મારે કોઈને પ્રેમ નથી કરવો.
તો હવે શું કરીશ તું?
હવે જિંદગી જીવવામાં કોઈ રસ નહીં રહ્યો.
બસ, હું એ જ વાત કરું છું. તમે મોણહો હાથે પ્રેમ કરશો ને તો જિંદગીમાં રસ નહીં રહે. પ્રેમ કરવો હોય ને તો તમે બુસ્કોટને પ્રેમ કરો, બુસ્કોટને. એ બુસ્કોટ તમને જિંદગીભર નહીં છોડે. એનો ચોમડો ફાટી જશે તો સુધી તમારો સાથ નહીં છોડે. અરે કરોડપતિ માણસોના રૂપિયા કોમ નહીં લાગતા, હે? એ રૂપિયા કઈ પહેરી ના ફરોય. સાચો પ્રેમ તો આપણો ને આપણો બુસ્કોટ જ કરો. બુસ્કોટ પહેરો અને ગમે તો જો તમારી કાયાને ઢોક, હે, આબરૂ તમારી હાચવે, એ તમારો બુસ્કોટ હાચવે, બીજું કોઈ ના હાચવે. બુસ્કોટ એ જીવનનું અમૂલ્ય મૂલ કહેવાય ને, પેલું શું કહેવાય ને, અનમોલ રતન છે. આ મોણહોને તો પ્રેમ કરશો તો ધોકો આલશે, બાકી ટાઢમોય બુસ્કોટ તમને ધોકો નહીં આલે. શું કેવું Mangu? હાસું ને? એટલે રડવાનું નહીં. કાલે મારી બર્થડે છે, એમાં હાજરા હાજુર પહોંચી જજે તો પડી સમજણ. હા, અને આવો બધો લુગડો ના પહેરે મહતો જેવો. બુસ્કોટ પહેરજે, બુસ્કોટ. બુસ્કોટ જ છે જે છે.
હા, હવે બુસ્કોટ પહેરશે. તું જા ને ભાઈ.
રાહુલ.
અરે મહોળામાં જો રાહુલ, બુસ્કોટ જ છે અમર તું. હા, તાણ આ આજકાલના છોકરોને કશી ભોણ જ નહીં પડતી, બોલ.
શું બુસ્કોટ બુસ્કોટ? અને પેલી તમારે હગલી નથી બોલાવાની.
અરે પણ તું તો કહેતી હતી કે આપણે બધાને બર્થડેમાં જાય છે તો આપણે બધાને બોલાવવા પડે ને એમ.
પણ એને આપણે નહીં બોલાયા કોઈ દિવસ. મફતનું ખાઈને જશે, આવશે એટલે.
મળશે મેં આટલું છત્રી ખાઈને જતી રહે તો હું હતો, પણ બુસ્કોટની વાત હું તને કહું.
અરે હું તમે ગોળા તો નહીં થઈ ગયા બુસ્કોટ પાછળ? જેનો એને બુસ્કોટ પહેરો, બુસ્કોટ પહેરો, આખી આખી દુનિયાનું તમે બુસ્કોટો પહેરાવશો. હું હાડી કાઢીને બુસ્કોટ પહેરવાનું ચાલુ કરું?
એ જોમશે.
અરે જાઓ હવે.
હવે હોભર, તને હજુ ખબર નથી, કાલે મારી બર્થડે માં છે ને, હોભર કે હા, બર્થડે માં લોક એ નહીં પૂછે કે તારો ધણી કેવો દેખાય, એનો બુસ્કોટ કેવો દેખાય એ પૂછશે ગોડી. અરે બુસ્કોટ તો જીવન છે ગોડી. મારો બુસ્કોટ વાલો, એ બુસ્કોટ મને બહુ ગમશે.
આ એક કલાકથી હું તૈયાર થઈને બેઠી છું અને એક કલાકથી એરિયા તૈયાર થાય છે, એટલે 2 કલાકથી હું બેઠી છું અહીંયા. આદમી હજી તૈયાર નહીં થયું. એટલે હોભળો છો, હેડો હવે, કેટલું તૈયાર થશો?
એ આયો આયો. ટે ટે ટણને ટે ટણે ટણને ટણને ટે ટે ટણને ટે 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 ટે.
શું ટનાટન લાગુ છું ને?
બધું સારું લાગે છે, પણ આ જૂના ચપ્પલ પહેર્યા છે તમે, આ પેન્ટ જૂનું ઠઠાયું છે, એ તો સારું પહેરવું તું.
હા. અરે ગોડી, તને હજુ ચો ખબર છે? કોઈ છે ને આ મારો જૂતિયો કે જૂના પેન્ટને નહીં જોવાનું, જે કોઈ જોશે ને એ મારા નવા બુસ્કોટને જોશે, સમજી? સન ટનાટન નહીં લાગતો?
આ તો કાઢ નાખો.
રે ગોડી, એ તો રાખવાનું, ઓમ કરીને હેડવાનું એટલે લોકના નજર પડે કે કેટલો મોંઘો બુસ્કોટ પહેર્યો છે બી. ઓમ ઓમ જ બેહવાનું.
બરાબર છે, સરસ. હું ચેવી લાગુ છું?
જોવો જો. એ આ તારે ખોટા સાત શણગાર સજવાની જરૂરત જ નથી.
ચમ?
રે ગોડી, તને કોઈ નહીં જોવે, જે કોઈ જોશે એ મારા બુસ્કોટ ને જોશે. આ મહોતા જોશે કારા કલરના. આ જો ચટાપટા વાળો.
તમે તમારું માનસિક સંતુલન પેલું આવે એ હલમ ડોલમ તો નહીં થઈ ગયું ને?
કશું અલમ ડોલમ નહીં થયું, હું કમ્પ્લીટ જ છું. આ બુસ્કોટ જોઈને હું અત્યારે મને મજા આવી ગઈ છે. આમ પહેર્યા પછી જેટલા દાડેથી હાચવીને રાખ્યો તો.
હેડો હવે પેલું ટુ વ્હીલર કાઢો, આપણે નીકળીએ, ત્યાં બધા રાહ જોતા હશે.
ઓ ટુ વ્હીલર વાળી, એટલે હું ટુ વ્હીલર ઉપર બેહું એટલે ઉપર બધો ડસ્ટ ઉડે, દળ બળ ઉડે ને બધો મારો શર્ટ મેલો થઈ જાય, ગંધાતો થઈ જાય, એમ ઈચ્છું છું તું? ટુ વ્હીલર પર જાય ને એ બીજા. મેં તો ફોન કરી દીધો છે તારા ભાઈને કે ભાઈ તું તારા કોઈ પણ ભાઈબંધને કહી અને ફોર વ્હીલ લઈને આય અને હું ને તારી બહુન બંને મય બેહી અને બર્થડે કેક કાપવા જઈશું. બોલ, વટ પાડી દીધો ને?
બુન,
એ લે છે ને.
લે આઈ જો.
આમ સેમ ટુ સેમ બુસ્કોટ ચમ નો આવી ગયો હમણાં પાસે? તે તો નહીં કીધું ને?
અરે હું ચોથી કહેવાની હતી, તમે તમારા બુસ્કોટને અડવાઈ દો છો. મસ્ત તિજોરી લોક કરીને મૂકી દીધો તો તારે ચો લેવાની જરૂર હતી?
એટલે
હું નવો લાવ્યો બુન, સેલ લાગેલો તો અહીંયા ઘરે અમારી.
લ્યો, આ તો સેલમાંથી લાયો.
પણ પેલી દુકાન વાળી તો એમ કહેતી હતી કે આખી દુનિયામાં એક જ શર્ટ બુસ્કોટ બહાર પાડીએ છીએ, ઇન્ડિયામાં એક જ શર્ટ મળશે, તો આવો સેમ ટુ સેમ ચોથી લાવ્યો આ?
એ તો આવા એ લોકો ઉલ્લુ બનાવે આવી રીતે, અને તમે બની જાઓ ઉલ્લુ.
ભાઈ ચોથી લાયા તમે?
એ છે ને એવી રોડ ઉપર એક દુકાન છે ને, એની બહાર સેલ લાગેલો છે, તો અહીંથી લાવ્યો.
બોલ, સેલમાં મળ્યો અને હું ઠેઠ મોટા શોરૂમમાંથી લાવ્યો.
કેટલાનો આવ્યો?
300 રૂપિયાનો.
હું 3500માં લાવ્યો. ના ના, પણ આમાં ફરક છે એવું લાગે છે, કાપડ બાપડ બકવાસ છે. જો સર,
સેમ ટુ સેમ છે.
એ બાકા બર્થડે નો મૂડ બગાડી નાખે, મારે નહીં જવું.
છોડો છોડો ને આ બધું. હવે પેલું શું કહેવાય, આ તમે મેચિંગ કર્યું જીજા હાળાએ. બધાને એવું કહેવાનું કે આ બ્રાન્ડેડ તમે લોકોએ પેલું ડિઝાઇનર જોડે બનાવડાયો એમ કહીશું આપણે. તમારો વટ રાખીશું. તું એવું જ કહેજે પાછું કે મારા જીજાજીએ છે ને બોમ્બેથી ડિઝાઇનર બોલાવ્યો તો ને આ શર્ટ બનાવડાવ્યો છે.
તું ભાઈને કાઢ.
એવું જ કહીશું. પેલી રીલ બનાવી લઈશું, કપડા મેચિંગ, દગલા મેચિંગ.
બરાબર છે. તો પછી હવે કોમ કરીએ ભાઈ, તું તારા ભાઈબંધને ફોન કર કે કેટલી વાર છે, હજુ આવ્યો નહીં યાર. આખો મૂડ બગાડી નાખ્યો.
રમતા રેડી થઈ ગયો?
લે ઇજ્જત ભાઈ,
આવો સેમ ટુ સેમ તો બુસ્કોટ થઈ ગયો. હવે તો બર્થડે કેન્સલ, નહીં મનાવી મારા બર્થડે. બર્થડે
કોની લાવ્યા સર તું? હા, તો હું ટાઉન હોલ થી 200 રૂપિયામાં લાવ્યો.
ચો 200, ચો 300, ચો 3500.
તમને કીધું તું મેં કે મને લઈને જાઓ, તમે છેતરાઈ જશો. છેતરાઈને આયા ને?
ભલે હું છેતરાયો, હવે એક કોમ કરો, તમે બધો જઈ અને મારા વતી કેક બેક જે કાપી હોય ને એ તો જઈને કાપ્યા હો. હું હવે સીધો અહીંથી આ બુસ્કોટ પહેરેલા બુસ્કેટે હું તો પેલા શોરૂમમાં જઈને પેલી બૂન હતી ને એની બર્થડે હું કાપી કાપીને બનાવી દીધા. ઉપર
તમે શાંત રહો ને. આજનો દાડો આ પહેલો, કાલે જઈને જે કરવું હોય. તું જાને ભાઈ, ગાડી કાઢ દે, હે જાય.
મારે કોઈ મનાવી નહીં મંગુ, તને કહી દઉં છું, મારે કોઈ બર્થડે નહીં મનાવી.
એવું ના કરાય, બધા આયા છે, સારું ના લાગે, બધી ઇજ્જત જાય આપણી. આપણે ઇજ્જત માટે તો આ બધું કર્યું છે. એ તો કોઈ કહી દઈશું કે આપણે બધાએ સેમ શર્ટ લીધો તો આપણે થીમ રાખી છે.
શું થીમ રાખી છે હે?
જીતુજી, જીતુજી, હેપી બર્થડે. તમે કીધું હતું ને મને કે શર્ટને પ્રેમ કરવાનો, એટલે હું તો શર્ટ પહેરીને આવી.
પણ મારા જેવો સેમ ટુ સેમ શું કરવા પહેરી નાઈ? હવે તો બર્થડે કેન્સલ. Mangu એક કામ કર, તુંય મારો બુસ્કોટ પહેર લે એટલે તને સારો લાગશે, અને હાડી મનાલ દે, તું આખી દુનિયામાં સૌથી અલગ દેખાઈશ.
છોડો ને, હવે થઈ ગયું, થઈ ગયું બધું મેચિંગ.
કશું છોડવા જેવું નથી ભાઈ, બર્થડે બર્થડે બધું કેન્સલ થઈ ગયું છે. ઉપર તું અહીંથી
પણ હું તમારા માટે ગિફ્ટ લાવી છું.
ગિફ્ટ જઈ તેલ પીવા, આ બર્થડે નું બેહણું થઈ ગયું ભાઈ, પૂરું કરો. તું ઉપર અહીંથી, નહીં કરવી બર્થડે બર્થડે બધું કેન્સલ.
શાંતિ રાખો ને તમે. પેલું બોલવાનું છે ને, તમે એ બોલ નાખો.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આગળ હું કશું બોલવાનો નથી અને હું બોલવાનો છું તમે કમેન્ટમાં લખી બતાવજો મને.
કેટલાનો આવ્યો?
150 રૂપિયાનો.
ઉપર ઉપર અહીંથી ઉપર 150 વાળી કાર અહીંથી.
અમે આવીએ છે.
હવે તમે છેતરાઈ જાય એમાં એનો હું વોક છે?
હું છેતરાઈ ભલે જો, પણ હવે નહીં છેતરાવાનો. હું હમણાં ને હમણાં જઈ અને પેલી શોરૂમ વાળી બેન હતી ને એનું કચુંબર ના કાઢી નાખું તું મને જો. ઊભી રહે, તારી તે રાપ કાઢું.
કીધું તું મેં, મને લઈને જાઓ. આયા છેતરાઈ, પાછા છેતરાશે, મારે જવું પડશે જોડે. ઊભા રહો.